સત્તરમી માર્ચને રવિવારના રોજ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, એટલે કે એક સાથે એક તારીખે એક સમયે રક્તદાન કેમ્પ યોજાશે, જેમાં સુરતના રક્તવીરોને જોડાવા માટે આહવાન કરાયું છે. કોઈનું એક્સિડન્ટ થાય કે પછી કોઈનું ઓપરેશન થાય, કોઈ કેન્સર પીડિત હોય કે કોઈ થેલેસેમિયાગ્રસ્ત કે અન્ય ગંભીર રોગો, આ દરેક પરિસ્થિતિમાં લોહી એટલે કે બ્લડની જરૂર વધારે રહે છે. સગા સંબંધીઓ પણ બ્લડ બોટલનું અરેન્જમેન્ટ કરવા દોડધામ કરતા હોય છે. ત્યારે આવા સમયે આપણે એક યુનિટ રક્તદાન કરીએ તો તેનાથી ત્રણ જિંદગી બચી જાય. હાલ વડતાલ ગાદીના આચાર્ય પરમ પૂજ્ય એક હજાર આઠ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના પંચોતેરમાં અમૃત મહોત્સવ અંતર્ગત દેશ વિદેશમાં વસતા સત્સંગી ભક્તો દ્વારા ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં કીધું છે કે રોગાતુર મનુષ્યોની સેવા કરવી, જે મુજબ એક સુંદર મજાનું આયોજન કરાયું છે. તારીખ સત્તર માર્ચને રવિવારના રોજ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું છે, એટલે કે એક સાથે એક જ તારીખે એક જ સમયે રક્તદાન કેમ્પ યોજાશે. એવામાં આપણા ગુજરાતની વાત કરીએ તો એકસો આઠ સ્થળોએ રક્તદાન કેમ્પ થશે. તમારા નજીકમાં રક્તદાન કરવા માટે બ્લડ કેમ્પ લખીને નવ પાંચ એક બે ડબલ જીરો એક ડબલ જીરો આઠ ઉપર વોટ્સએપ કરો અથવા એસવીજી ડોટ ઓઆરજી પરથી આખું લિસ્ટ તમને મળી જશે. આવા સુંદર માનવીય સામાજિક કાર્યમાં આપણે સૌ સાથે મળી બ્લડ બેંકને આપણા રક્તદાનથી છલકાવી દઈએ, કોઈને બુજાતી જિંદગીનું નવું તેલ બનીએ. આપણા એક યુનિટ રક્તદાન કરીએ તો એ લોહી ચોવીસ કલાકમાં પાછું બની જાય છે, એટલે એની પણ ચિંતા ન કરવી.
ભવસંભવ ભીતિભેદનમ સુખ સંપદ કરુણાનિકેતનમ વ્રતદાન તપ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજના ચરણ કમલ સમીપથી પરમ પૂજ્ય આચાર્ય શ્રી અજિંત પ્રસાદજી મહારાજશ્રીના શુભાશીર્વાદ સહ સર્વે હરિભક્તોને અમારા ધર્મકુળ ધર્મકુળના ખૂબ ખૂબ હેતપૂર્વક આશીર્વાદ. વાલા ભક્તો, આપણે સૌ જાણીએ છીએ કે આ વર્ષ આપણા સંપ્રદાય માટે અતિ ગૌરવવંતું વર્ષ છે, કારણ કે ભગવાન સ્વામિનારાયણે વડતાલની અંદર પોતાના સ્વહસ્તે લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજની સ્થાપના કરી એનું દ્વિશતાબ્દી મહોત્સવ વર્ષ ચાલે છે અને આપણા સૌ કોઈના ગુરુ એવા પરમ પૂજ્ય આચાર્ય શ્રી અજિંત પ્રસાદજી મહારાજશ્રીના પ્રાગટ્યના પંચોતેર વર્ષ એટલે કે અમૃત મહોત્સવ વર્ષ ચાલે છે. આ વર્ષ દરમિયાન આપણા ભક્તો દ્વારા ભક્તિ પર્વના અંતર્ગત અનેક સ્થાનોની અંદર આપણે ભક્તિના અને ઉત્સવના કાર્યો ભજનના માધ્યમથી આપણે આયોજન કરીએ છીએ. આ ભક્તિની સાથે સાથે માનવ સેવાના કાર્યના ભાગરૂપે શ્રીજી મહારાજે શિક્ષાપત્રીની અંદર જેમ આજ્ઞા કરી એ પ્રમાણે આપણે માનવ મૂલ્યોને સમજીને સેવાના કાર્યની અંદર પણ અગ્રેસર રહીએ એટલા ભાવથી આંતરરાષ્ટ્રીય સ્તરે મહારક્તદાન કેમ્પ આગામી તારીખ સત્તર ત્રણ બે હજાર ચોવીસના રોજ રવિવારના રોજ સવારે નવ કલાકે સમગ્ર વિશ્વની અંદર સાત દેશોની અંદર અને ભારતની અંદર વિવિધ સ્થાનોએ એકસો પંદરથી વધારે સ્થાનોએ આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અમારી સૌ ભક્તોને નમ્ર અપીલ છે કે ભક્તિની સાથે સાથે માનવ સેવાના કાર્યની અંદર પણ એટલા જ ઉત્સાહથી દરેક યુવાનો અને ભક્તો એની અંદર સહભાગી બને અને વિશેષ વિશેષ આ મહારક્તદાન મહોત્સવને સફળ બનાવે એવી ભગવાન સૌને બળબુદ્ધિ શક્તિ આપે અને આપ સૌને પણ એવી પ્રેરણા આપે એવી પ્રાર્થના કરી સૌને ભલામણ કરીએ છીએ કે આ મહોત્સવની અંદર બધા પણ ખૂબ પોતાનું યોગદાન આપજો. સર્વને અમારા જય સ્વામિનારાયણ.
Bureau report, Channel Eye Witness, Surat.